મને હોય કે નહીં જડતું.
હું તો પેલી સાઈડ જાઉં, લેવો કરતા નીકળ.
અરે એક નું જોઈને આવ્યો.
હા, પેલી સાઈડ જાઓ. આ સાઈડ તો ધ્યાન ઉમાં તો ઓટા મારે છે. ત્યાં કેટલું ભેગું ખાલ કેટલો પડે છે એકણ. અરે બે પણ પકાતો નહીં.
ચમનજી, જલ્દી આવજો, જલ્દી.
એ શું થયું?
એ ચમનજી,
તું તારે બરકું પડે છે કંકુડાય. હાથ ના ગાય.
અરે હાથ તો બહાર જ જતું. આ કોટા
બાય બુરે બુરે. હાય, બંધ કર ફટાફટ.
યાર.
આ તો કોઠે જેટલું બોખા પાડે છે, બોલો. એ આ બંધ હા.
હાય, નેટ ને આવજો.
કંકુડો લાઈને
એક ચોક ભરાઈ તું આજુ.
આ પાછું કે 10 કિલો ની વધારે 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 જમથી વેણ લે તું કે છે ને કમરે. હાય, નેટ લાયો નેટ. કેટલો તાપ પડે છે. પેલા ચું અંધાર્યું તું અને હવે તો વાદળો કરી નાખ્યો. આ ચેનલ ના ગોળ બદલી છે, આ બદલી છે, બોલો વાદળો. પેલા શું કાળા કાળા હોય અંધારે એવું, અને હવે ધોળો થઈ ગયા, બોલો. એટલો તાપ લાગે છે, તડકો એ લાગે છે મને તો. હા, એટલો તાપ લાગે છે, શું કરવાનું? હું તો પેલી મકા હમું જોઉં તો તું ચાલુ વાટ હમું હે, એમાં કા થોડો વાયરો છે. આ તો હું તો ઊભો.
અરે ચમનજી, તો તમે શું કહો, એટલો તાપ પડે ને હાડો કે ઘડીક બેહો.
એટલે આ તાપ તો મને લાગ્યો છે, પણ હડો કી એ કુકડા હેડ કે હવે વેનો નહીં.
અલા હું ઘડીક બે બે તો તમે એણો.
10 કિલો નતો વેણવાનો આપણે તો.
ઈ તો કાલ વેણશો.
એટલે શું કાલ? એટલે હજી કોઈ તો થોડેક જ થયા છે. એટલે આ તો બગાવ ખાલ છે.
એ જબ્બર તારી તાપ લાગે હે.
એટલે એ કે ઘડીવાર વેણ પછી જતા રહો.
અલ્યા પણ હું કરું, જબ્બર ઊંઘ આવે.
હે, બે ત્રણ વેણે પછી જતા રહો ઘેર. અમે મને તાપ તો લાગે છે. હું અમે ભાવ કે કાશે કરશે અને હજુ તું બેહું છે. તાપ તો મને લાગે છે, કોઈ હું બેહું છું કે છે.
તે બેહો કે ઘડીક.
અરે નહીં બેહું, આટલો તો નહીં ચાલે કોઈ.
એ ચાલશી.
અરે તું તો હમણાં જબર પંચાયત કરતું તું કે 10 કિલો ખાય વંદે વધારે આનંદ. તું તો હજી મને એક ને મેં બોલો.
અલ્યા પણ આપણે વેચવાની, આપણે શાક કરી ખાઈ જાઓ.
એ તું ઉધા દે હેડ, નહીં વેચવાથી ઉધા
થવું
એક મેળો પાડો ના ઉઠી જાય ના કમરે.
પણ એવો કંટાળો આવે.
એ થોડાક મેળો બાબા ઘેરે જતું રહેવું. અમે મને કંટાળો આવવા માંડ્યો હવે. અમે એટલો તાપ આવે છે, મેં આવતું નહીં.
એક તો કોટા બહુ વાગ્યા છે, લોહી આપવા માંડ્યું મને તો. અને તું તો એક ઠેકાણે એક ઠેકાણે બગા ખોશી.
એ પણ શું કહું?
અરે બીજી જગ્યાએ બદલો કોઈ. હવે કઈ જગ્યાએ જઉં? આટલે આટલે આવજો.
એ આ કરે હે હજ.
એટલે છે ને આ સાઈડ વધારે છે. ઈ સાઈડ તો બહુ ભેંસો થવા આવતા છે ને, એટલે નહીં રાખતા હોય હકુ છે. તું જે આટલે બધું ખબર આવી જશે. આ વેલો ને વેલો તો એકન તો કોઈ છે નહીં.
એટલે જ કહું હું આપણે પેલે તો.
લ્યા વેકન વેકન આયો. અલ્યા તું તો પેલો ભમાવતો છે, આપણે પેલા નેના હતા ને ભમાવતા.
ઓ લ્યા.
અલ્યા આવું કોઈ અમાર મજા ના આવતી પેલા.
ઓ ઓ ઓ વેલા જો ભમયા.
ઉવે જબ્બર ભમે આ તો, પણ થોડું જાડો છે ને એટલે. હા, પેલી સાઈડ જો
ઓવે.
હું કદાચ કશી. હા, પેલા ભેંસો ચરવા આવે છે તો કશું રાખતા જ નહીં. હે આ પેલો રંગલો, આ જેઠો ને પેલો લાલો ને કરો, આ જેઠો ને એ બધા આવે છે.
ઓવે લ્યા.
એટલો તાપ લાગે છે, હવે તો બહુ બફારોમાં આવે છે. હા, વાયકન વાયકન કે ઘેર જાવ હોય? હા.
શું કહું લ્યા, જબ્બર આમ તાપ લાગે હે.
હા, અમે કઈ જો થોડા.
લો હ હ હડો કી ગે ગે ઘેર.
અહીંયા તોતરા મતાપ તો મને લાગે છે, પણ હાલો થોડી વાર વેણા યાર. હા, કોટા વાગે.
જો હડો. આ તો તમને તો તાપનો મરશે મરશે, પણ મને મામા છે. હું તો પેલે પેલે જઈને બેહું કર્યું.
આ ગોગરા તું તો બેઠો છે.
અલે બેઠો ને, આ તો તું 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 તે શીશે કરું કોક પ્યાઈ જતું ને જો ગાડું.
તે હાલો ગાડી પર ફટોફટ આય પાહો, બેઠું ના વધાર.
હારું સાચી ગયું.
તો શું બેજુ હોય ચાલુ ગાડી થી.
હડો હડો કી ઘેર.
અને તે બહુ બોલી છે. હલો હલો.
અરે હડો કી ઘેર એમ કહું છું.
હા,
ઘેર હડો.
અલા બે ઘણી વાર ગોતવા દે કી જડશે હાલ તરત.
એટલે પણ જબ્બર તાપ લાગે હે.
એકદમ એવું બોલશે. Hello hello.
બીજો કશું તો તાર હકરી બોલતી.
ના. હકરી તો બોલું છું. તમે હકરી જ બોલો.
અલ્યા, દોઢું બોલશે. હા ભૂતા, તું તને તો કશું નહીં, તું બેઠો છે.
અરે ઉભો રે, શિખર કઈ ગયું લે.
આ તું હાલ તો હમણાં બેઠો તો. હા,
અરે એ તો હવે નીકળી ગયું.
હાલો હાલો, આપણે આ હું વાર હું જોઉં.
જુઓ, આ પાછું પી ગયું.
આ તું શું કરશે?
હળ હળ હડો કે ઘેર.
હા.
ઘેર હડો કી.
હા હા તાન.
હડો.
આ કૂતરા બોલો કે કંકડું વેનાય નહીં અને બોલો હડો જેટલો ઘેર જાવ છો ડફોને.
હડો કી ઘેર એક તોડી ક્યારનો.
અમે કામ તો આ બહુ પઈ જાય આ કૂતરા ઘેર ઘેર ઘેર. ઘેર શું મજા આવે કે જો જો બરો મસ્ત મજા આવશે, વારો આવશે.
અલે મન કહો કે ઓન કહો?
હવે તંગો છું કી થાપે ન કમરે.
તને ઓન શું કે હાથ કરીને કહો છો?
એ કૂતરા, ઓમ તો હું ના હોત, ઓમ તો હું વેણી જોત, પણ તું એ કીધું ને એટલે આયો.
એટલે પછી જો તાપ પડતો તો.
પણ વેણું તો ખરા જ પણ હું.
વેણો તો ખરા, પણ જો તાપ પડતો તો તો તાપ લાગતો તો હેડે છે.
અલ્યા, લાગતો તો ખરા, પણ ડસી થઈને થઈને તો વેણતો તો ને.
એ હારું લે ભાગ.
એ હારું હારું, હાય થાક તો ખરા દે.
આ ઉપર સરકી ફટાફટ.
હાય હાય, એક તો તાપ લાગે છે. તું તો બહુ બે વેણે છે જાંડુ બેહી રહ્યું તું.
બે તું વાળે હું ભાગ પાડું.
આ રૂમાલ ગટવા દે, પકડ લેજો.
એ તો પડતું ના થાય ભાવ.
હારું હારું લ્યા, અસલ પકડજી હો, હજી નહીં. હા વેજે.
તારું.
હા.
એક મારું.
હા.
બે તારા.
કઈ થયો?
બે મારા. એટલે બે તારા.
આજે મારું ટકલું આયુ કેજે.
બે મારા. શું કર્યું એવડું?
અલ્યા, આ એક વધુ એ મો મોટો છે ને એટલે મને આલ દે.
ના ના લે, આ રહ્યું મારું.
એટલે ના ના, મારું મારું.
ના લે, મુ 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 જો બોલીને પી ગયો તો એટલે આ આ આ આ આ રહ્યું એક મારું.
અલ્યા, હું બધા હું વેણે છે લ્યા.
એ તું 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 વેણ્યો, આ એક મારું.
શું કરતા તું લઈ જા.
હા.
એ તુલા ભાગ કરવો છે?
હા. ભાગ.
ચીના તો
હળિયો લે, હળિયો લે.
ક્યાં ફળ્યો?
હળિયો તું લઈ લીધું દુર્વા.
અલ્યા ઉવે ઉવે, તું કુટ કે પેલા હરણાનો મસ્ત એક જીદ્દો બાજે.
તું બજે કે લે.
અલ્યા
અન પેલે દાદા દાતેલું લે આવજે બહાર.
તું તો હળિયો બાજને હું દાંતડું લાવું. અચ્છા જીદ્દો જીદ્દો
હારું લે.
જીતે વળી લઈ આવું તું.
ગણી જે તાજું કેટલો હોય?
1 2 3 4 5.
મારે પોછી.
લે આલે તું લઈ લે.
ના.
મામા એક મોટું મસ્ત આલ.
ના.
આની તો કમળે.
ઓસમો ઓસમો.
આ વાગે વાગે.
ઓસમો ઓ ઓ ઓગળી ચમ ગાલી.
અરે અસલ જીધું લોજે.
હા.
લે તું ગુંજુ કરી લે.
ના, હું હમું કરું.
અરે માથા કોટ પર દારૂ દઈ
દાંતડું લે.
કાપી હસને ના ના કમળે.
હારું.
લે
લે લે લે લે, મોય પી જા.
બાબુ શું કા કરી છે બધા મુકો. અરે દાદુ દાદુ
હા, હમું છે.
બધાજી બે હરખા કરજે. આ તું નાનું, આ તું અરે આ તો બધા નાનું કરશે. આ ત્યાં કરજી.
લે તારું અને મારું.
બરોબર બધાજી બે માં બે હરખા આ તો તો અન્ય કરશે. લે એ હીરો લે.
અન્ય નહીં કરતો.
અલા તું તો એને ખમણ આવે.
ના.
વટાજી વટાજી ના ખમણ દઉં.
બસ.
વટા વટા ને ગળું કાપી નાખું, તારા ગળું કાપી નાખું. આ તમે લો, આ મને આલો.
ના, લે લે, દુખાયો.
ના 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 ના, હવે આજુ મારું.
તો લે.
અરે પટી ગયું પટી ગયું, હિસાબ પૂરો. હિસાબ આ
લે લે.
હિસાબ પૂરો થઈ ગયો.
નહીં નહીં ચલાય.
ના ના ના, લે લે, આ તું લઈ લે.
અરે લાઈક.
આ વાગે વાગે. લે લે લે, મોટું હોય. હા લે.
એ મોટું નહીં.
આ દુખાડ્યું.
હવે સપરું હું જાઉં.
આ તું તને કોટ પડ્યો. આવી ગયું સીધે. તું તમ લીધું કે લે મને લીધું.
આલુ આલુ ભરો.
તું જશે ફર બનાય આય આય બને એ લાય.
આલુ શું બાપા? આલુ.
અલ્યા અરે લાય કે લા. અરે તો લઈ ગયો. શું કરવાનું? કેટલા છે?
હા તો મારે તો મય પડી ગયું, મારે વધારે ભાગ આવ્યો. થી વધારે થઈ ગયું. હું મસ્ત શાક બનાવી દેવું. થી વધારે મને તો ખાલી હે ફટોફટ મિલ દઉં.